Ajit Zone તમને આપશે વેસ્ટર્ન વિયરના એવા ખાસ ખાસ કલેક્શન જે તમે મુંબઈ ફરી લ્યો, દિલ્હી ફરી લ્યો, અમદાવાદ ફરી લ્યો. હમણાં તો નામ આવ્યું છે કે સરોજની માર્કેટમાં પણ સસ્તા અને સારા કલેક્શન મળે છે. યસ, મળે છે, બટ ડિઝાઇન જે આપણે આપીશું ને એ નહીં મળશે. મોટા ભાગે સુરતની અંદર વેસ્ટર્ન વિયરની અંદર માત્ર અજીત ઝોન છે જે ડીલ કરી રહ્યું છે. ઘણી બધી છોકરીઓ હોય છે જેને ડિસેન્ટ ટોપ્સ પહેરવાનું ગમે. આ શર્ટ સ્ટાઇલનું ટોપ છે, તમે જોઈ શકો છો. એકદમ મોટા ભાગે છોકરીઓને છે ને આ ટાઈપના ટોપ ગમે. અમુક લોકો કહે છે કે યાર, આ ઓલ્ડ ફેશન છે. ઓલ્ડ ફેશન તો હું નહીં કહીશ, કારણ કે એઝ અ ગર્લ હું કહેવા જાઉં ને તો આ જે ડિઝાઇન છે ને, ઓલ્ડ is gold છે. હેન્ડવર્કમાં પણ તમને ટોટલી વન પીસ મળી જશે. કફતાની સ્ટાઇલ તમે જોઈ શકો છો સ્લીવ્સની અંદર. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજીત ઝોનની અંદર. તો દર્શકો, તમે ઘણા બધા સમયથી વેસ્ટર્ન વિયરના કલેક્શન શોધી રહ્યા છો યુટ્યુબ પર, મને ખબર છે. તમે વિચારતા હશો કે યાર, વેસ્ટર્ન વિયરના મેન્યુફેક્ચરર છે તો છે ક્યારે ભાઈ, અજીત ઝોન છે તો તમારે બીજે જવાની શું જરૂર છે? અજીત ઝોન તમને આપશે વેસ્ટર્ન વિયરના એવા ખાસ ખાસ કલેક્શન જે તમે મુંબઈ ફરી લ્યો, દિલ્હી ફરી લ્યો, અમદાવાદ ફરી લ્યો. હમણાં તો નામ આવ્યું છે કે સરોજની માર્કેટમાં પણ સસ્તા અને સારા કલેક્શન મળે છે. યસ, મળે છે, બટ ડિઝાઇન જે આપણે આપીશું ને એ નહીં મળશે, જે કસ્ટમરને ગમશે એ નહીં મળશે, કારણ કે એ આર્ટિકલ ખાલી અજીત ઝોન બનાવે છે. એ કહેવાની વાત નથી, હું તમને ડાયરેક્ટલી કલેક્શન બતાવીશ, એનાથી તમને એક અંદાજો આવી જશે. અને દર્શકો, હું તમને પહેલા જ જણાવી દઉં કે જો આપણે જે ગુજરાતીઓ હોય છે ને એ બિઝનેસ કરે છે, બધી જ જગ્યાએ બિઝનેસ કરે છે, ઓકે. અમુક લોકો હોય છે જે જોબ કરે છે, અમુક લોકો હોય છે જે પોતાનો ધંધો લઈને બેસે છે, બરાબર. અને અમુક લોકો તો એવા છે કે ગુજરાત હોય કે ઓલ ઇન્ડિયાના કોના કોના પર જઈને પોતાનો બિઝનેસ સેટ કરી રહ્યા છે. કોઈ આઉટ ઓફ ઇન્ડિયા ફરવા ગયા છે કે કોઈ સેટલ થવા ગયા છે, કોઈ જોબ માટે, કોઈ સ્ટડી માટે. તો ઇફ અગર તમારે સાઈડ બિઝનેસ કરવું હોય ને, તમે કપડાનો કરી શકો છો, કારણ કે કપડાની જે વેરાયટી છે ને એ એટલી બધી વેરાયટી છે ને, આજકાલની જનરેશનના હિસાબે, ફેશનના હિસાબે છોકરીઓને તો અઠવાડિયે અઠવાડિયે અલગ અલગ ટાઈપના કપડાં જોતા હોય. જો સસ્તા મળશે તો ઓબ્વિયસલી એ એક એક અઠવાડિયે ચેન્જ કરશે, નવા નવા ડિઝાઇન્સ લેશે. તો બસ એવા જ કલેક્શન હું તમને બતાવીશ અજીત ઝોનમાં, જેની અંદર તમે વીસથી પચીસ હજારના મિક્સ કલેક્શન લઈને પણ ઘરેથી નાની અમથી શરૂઆત કરી શકો છો, ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર પણ સેલ કરી શકો છો. તો આજે આપણે જોશું વેસ્ટર્ન વિયરની અંદર ફેન્સી ટોપ્સ. આ તમે જોઈ શકો છો, ઘણી બધી છોકરીઓ હોય છે જેને ડિસેન્ટ ટોપ્સ પહેરવાનું ગમે. આ શર્ટ સ્ટાઇલનું ટોપ છે, તમે જોઈ શકો છો. એકદમ લાઈક કે ને મટીરિયલ જે છે ઇમ્પોર્ટેડ છે, ફૂલ્લી સ્ટ્રેચેબલ છે અને બોડી ફ્રી મટીરિયલ છે, એકદમ લૂઝ આવશે. સાઇઝીસ આની અંદર મળી જશે, નવ પીસનો સેટ આવશે દર્શકો. અહીંયા તમને ફેન્સી બટન્સ મળી જશે, ચાઇનીઝ કોલર છે એન્ડ આનો લુક તો તમે જોવો, વાવ, કેટલો સરસ લુક છે. બસ આ જ આર્ટિકલ તમે તમારી દુકાનમાં ડિસ્પ્લેમાં રાખી લેજો, બહુ જ સુંદર લાગવાનું છે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે, આ તમે જોઈ લો. આ પફી સ્લીવ સાથે તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે, જેની અંદર તમને પાંચ પીસના સેટ મળી જશે. કલર્સ ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન બધામાં ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના રહે છે. હવે હું તમારી સાથે હજુ એક આર્ટિકલ શેર કરીશ. મોટા ભાગે છોકરીઓને છે ને આ ટાઈપના ટોપ ગમે. આનો બેનિફિટ હું જણાવી દઉં. પહેલી વસ્તુ તો આ ફૂલ સ્ટ્રેચેબલ છે, બોડી ફ્રી એટલે કે ને ફ્રી સાઇઝ છે, ઢીલું આવશે એકદમ મસ્ત.
સ્લીવ્સમાં ફેન્સી વર્ક છે. આવું મારી પર્સનલ ચોઇસ કેવું છું, કારણ કે આ ટાઈપના ટોપમાં છે ને બહુ કમ્ફર્ટેબલ ફીલ થાય છે, એટલે છોકરીઓ મોટા ભાગે આ ટાઈપના ટોપ્સ પહેરવાનું પસંદ કરે છે. હવે વાત કરી લઈશું રેટની. તમે વિચારતા હશો, મેડમ કલેક્શન પર કલેક્શન બતાવે છે, રેટ તો કહેતા જ નથી. અરે દર્શકો, હું તમને રેટ કહી દઈશ તો તમારો રેટ નહીં તૂટી જશે, કારણ કે આ વિડીયો તો ઘણા લોકો જોઈ રહ્યા છે. તો સિમ્પલ છે, આ જે કલેક્શન તમને ગમે છે એનો સ્ક્રીનશોટ પાડતા જાઓ, સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરતા જાઓ. અમારી ઓનલાઈન ટીમ તમને આના એ ટુ ઝેડ રેટ કહી દેશે. આ જ આ ટાઈપના જે ટોપ છે એના એના રેટ તમને વોટ્સઅપ પર જોવા મળી જશે. અને આ ફેન્સી તમે ટોપ જો, એટલું સરસ છે ને, એકદમ એમ કે ને લાજવાબ કહેવાય છે. અને અહીંયા વર્ક પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું વર્ક છે. શિયાળા એટલે વિન્ટરની ઋતુમાં બહુ જ વધારે ચાલી જશે એ ટાઈપના આર્ટિકલ્સ હું તમને સ્ક્રીન ઉપર બતાવી રહી છું. હવે વાત કરીશું આપણે થોડુંક ફેન્સી કલેક્શન. હવે આ કલેક્શન જોઈને કોઈને કંઈક યાદ આવે છે? અમુક લોકો કહેશે કે યાર, આ ઓલ્ડ ફેશન છે. ઓલ્ડ ફેશન તો હું નહીં કહીશ, કારણ કે એઝ અ ગર્લ હું કહેવા જાઉં ને તો આ જે ડિઝાઇન છે ને, ઓલ્ડ is gold છે. તમે જોઈએ છે, કભી ખુશી કભી ગમ મૂવી જોઈએ છે, એની અંદર કરીના કપૂર મોટા ભાગે આ ટાઈપના શર્ટ્સ પહેરે છે. હંગામા મૂવી છે, હલચલ મૂવી છે, એ બધી જે મૂવીઝ હતી ને, જે આજના સમયમાં કોણ જાણે ક્યાં જતી રહી છે, પણ એ જ મૂવી બધાને ગમે છે. બસ એવી જ મૂવીની અંદર કરીના કપૂર, કરિશ્મા કપૂર એ બધા આ ટાઈપના શર્ટ્સ પહેરતી, અંદર ટી શર્ટ પહેરતી હતી. આર્ટેજ આવશે. તો આ ટાઈપના જો આર્ટિકલ માર્કેટમાં જાય ને તો તરત વેચાઈ જશે, એની ગેરંટી હું આપું છું. પ્લસ કપડું તમને એકદમ હેવી મળશે કે ને એકદમ ક્વોલિટી વાઇઝ મળશે. આર્ટિકલ પરચેસ કરવાનું ભૂલતા નહીં. આની અંદર પણ વેરિએશન આપણે એડ કર્યું છે, તમે જોઈ શકો છો. ફેન્સી શર્ટ સાથે અંદર બ્લેક કલરનું ટી શર્ટ તમને મળી જવાનું છે. દર્શકો, આ જે આર્ટિકલ છે ને એટલા સસ્તા ભાવે તમને મળવાના છે ને તમે વિચાર નહીં કરી શકશો, કારણ કે અજીત ઝોનની એક જ ડિમાન્ડ છે કે જે કલેક્શન અમે બનાવીએ છીએ ને એ કલેક્શન માર્કેટ કરતાં હટકે પણ હશે, પ્રાઇસ પણ જુદી હશે, કલેક્શન પણ આખું અલગ રહેશે. એટલે હું તમને ચેલેન્જ કરું છું, આખા સુરતમાં તમે ફરી લેજો, આ ટાઈપનું કલેક્શન તમને જોવા નહીં મળશે. અને મોટા ભાગે સુરતની અંદર વેસ્ટર્ન વેરની અંદર માત્ર અજીત ઝોન છે જે ડીલ કરી રહ્યું છે, બાકી તમને ક્યાંય કશે વેસ્ટર્ન વેર જોવા નહીં મળશે. હવે આ ટાઈપના જે ફેન્સી વન પીસ છે ને એ દુકાનમાં પણ વેચાશે, ઘરેથી પણ સેલ થશે, શોરૂમમાં પણ સેલ થશે, ફેરીમાં પણ સેલ થશે. અને જો હું તમને હજુ એક વાત જણાવી દઉં કે જો તમારે કલેક્શન્સ લેવા હોય ને તો આ ટાઈપની સ્લીવ્સના લઈજો મોટા ભાગે, કારણ કે લોંગ સ્લીવ્સ, હાફ સ્લીવ્સ વધારે ચાલશે. સ્લીવલેસ જે પેટર્ન હોય છે ને એ મોટા ભાગે નથી ચાલતી. પણ જો તમે અગર ટુરિસ્ટ પોઈન્ટ પર સેલ કરી રહ્યા છો, હવે ટુરિસ્ટ પોઈન્ટ એટલે કે બધાને ખબર છે ગુજરાતની અંદર દ્વારકા છે, દ્વારકાની ત્યાં આપણે વાત કરીશું કે આપણે લાઈક કચ્છ સાઈડ છે, એ બધી જગ્યાએ જ્યાં ટુરિસ્ટ એટલે કે આઉટ ઓફ ઇન્ડિયાથી લોકો જે ફોરેનર ફરવા આવે છે એ લોકો સ્લીવલેસ ટાઈપના કપડાં પહેરવાનું વધારે એ લોકોને ગમે છે, તો તમે એ કલેક્શન ત્યાં વેચી શકો છો, સારામાં સારા રેટમાં પણ વેચાઈ જશે. વાત કરીશું કે જો તમારો બિઝનેસ ગોવા સાઈડ છે ત્યાં પણ તમે વેચી શકો છો. કાં તો આપણે વાત કરીશું રાજસ્થાન. Rajasthan most of tourist point છે જ્યાં મોસ્ટ ઓફ ગુજરાતના લોકો પણ આવે છે, ઓલ ઇન્ડિયાથી લોકો આવે છે, આઉટ ઓફ ઇન્ડિયાથી લોકો આવે છે, ત્યાં આ ટાઈપના વન પીસની બહુ ડિમાન્ડ હોય છે, તો તમે આ ટાઈપના વન પીસ વેચી શકો છો. અધરવાઇઝ તમને હેન્ડવર્કમાં વન પીસ જોતા હોય તો આ તમે જોઈ શકો છો.
હેન્ડવર્કમાં પણ તમને ટોટલી વન પીસ મળી જશે. કફતાની સ્ટાઇલ તમે જોઈ શકો છો સ્લીવ્સની અંદર. કલર, સાઇઝ ઓપ્શન્સ બધામાં મળી જશે. અને દર્શકો, આપણી પાસે કલેક્શન ખાસ્સા બધા છે, બટ એક વિડીયોની અંદર બતાવવા પોસિબલ નથી, એટલે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી હું પ્રિયંકા તમારી સાથે રોજે રોજ નવા નવા કલેક્શન શેર કરતી રહું. બાકી કલેક્શનની કોઈ કમી નથી, હજાર પ્લસ ડિઝાઇન છે. અહીંયા તમને ફેન્સી વન પીસથી લઈને ફેન્સી ઓવરસાઇઝ ટી શર્ટ પણ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, બલ્કી ટી શર્ટ છે, ડેનિમની જીન્સ છે, બધા જ આર્ટિકલ તમને અહીંયા મળી રહેવાના છે. અને આટલું જ નહીં દર્શકો, બારથી વધારે કાઉન્ટર્સ છે અલગ અલગ વેરાયટીઝના. તો મોટા ભાગે ઇન્ફોર્મેશન જોતી હોય તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને. જય શ્રી કૃષ્ણ.